બાપુભાઈ મારું નામ છે. બાપુ રદીફ પર એક ghazal લખવાનો પ્રયત્ન કર્યો. નિત નવાઈની વાત છે બાપુ, આઈનામાં હયાત છે બાપુ, નિત નવાઈની વાત છે બાપુ, આઈનામાં હયાત છે બાપુ.
વાગર્થ વિવ સંપૃક્તૌ વાગર્થ પ્રતિપત્તયે જગતઃ પિતરો વંદે પાર્વતી પરમેશ્વરો. લાગણીના જળ વડે મર્દન કરું છું, શબ્દ કાગળ પર ઘસી ચંદન કરું છું. કે લાગણીના જળ વડે મર્દન કરું છું, શબ્દ કાગળ પર ઘસી ચંદન કરું છું. બે ghazal બે ગીતના પુષ્પો ચઢાવી માતૃભાષાને પ્રથમ વંદન કરું છું. આપણી ભાષાના શબ્દને સેવનારા સાચુકલા સર્જકની આ વંદનામાં ઉપસ્થિત પૂજ્ય ગિરીશ આપા, એમને વંદન કરું છું. અમને સૌને જેમનામાંથી પ્રેરણા મળતી રહે છે એવા સુશાસનના અને શબ્દના બંનેના ઉપાસક એવા માન્ય ગઢવી સાહેબ, પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવી, ઘનશ્યામભાઈ, આપ સૌ ભાઈઓ અને બહેનો, શબ્દસેવીઓ, ભાવકો, આજે આ ઉપક્રમમાં આટલા બધા લોકો આવ્યા છે એ જોઈને બહુ રાજી થવાય છે. મને એમ લાગ્યું કે બાપુભાઈ ખોટા પડ્યા અહીંયા મુકેશભાઈ, કારણ કે એમણે લખ્યું કે અમને ભૂલી જવું નથી અઘરું, કે અમને ભૂલી જવું નથી અઘરું, કોણ ગઈ ગુજરી કાલ પૂછે છે. પણ આ ગઈ ગુજરી કાલને પૂછનારા આટલા બધા લોકો છે મારા ગામમાં, એ જાણીને મને બહુ આનંદ થાય છે અને ગૌરવ થાય છે કે એક સર્જકની વંદના કરવા માટે, એક ગઝલકારની વંદના કરવા માટે, એક શબ્દસેવી સાધકની વંદના કરવા માટે આટલા બધા લોકો અહીં આગળ આવે. અને આજે મારે જ ત્રણ કાર્યક્રમોમાં જવાનું છે ગઢવી સાહેબ, બરાબર? એટલે બધાને કાર્યક્રમો, હવે કમૂરતા એટલે કાર્યક્રમોનો એક ઉપક્રમ હોય છે આપણે ત્યાં, એટલે કારણ કે આપણે આપણે એમ માનીએ કે રસોઈયાઓ સસ્તા મળે ને, પણ એવું કંઈ ગુજરાતમાં હવે થતું નથી કે હોલ, તમે જુઓ અત્યારે બધા હોલ પેક જ જાય છે, એટલા બધા કાર્યક્રમો આપણે ત્યાં થાય છે સાહેબ. તો એની વચ્ચે આટલા બધા લોકો અહીં આવે એટલે મોરારી બાપુએ જે વિધાન કહ્યું હતું મારે અહીંયા તમારી વચ્ચે રિપીટ કરવું છે. એમણે રાજકોટમાં કહ્યું હતું કે આ ચરજનું કામ આપણને સૌને અચરજ પમાડે એવું છે. એટલે આ ચરજનું જે કામ છે કે આવા સર્જકોને શોધી કાઢવા અને એને શોધી શોધીને પાછા એને જીવંત કરવા, પાછા રિવાઈવ કરવા. હવે તમે વિચાર કરો કે આ જે ghazal છે એ કેટલા બધાને યાદ છે, પણ એના સર્જક વિશે તમને સમય નથી ને મારો સમય નથી, અમારો સમય નથી, કોણે કહ્યું કે આપણી વચ્ચે પ્રણય નથી? આ તો દિનેશભાઈ જેવા જાણતર લોકો વચ્ચે લાવે ત્યારે ખબર પડે કે આ તો બાપુભાઈની ghazal છે. અને તમે વિચાર કરો કે manhar udhas એવું લખે છે કે આ ગઝલને કારણે ક્યાંય એવું બન્યું નથી કે અમને વન્સ મોર ના મળ્યો હોય. Because of this ghazal, આ આને કારણે અમને વન્સ મોર મળ્યા છે, માત્ર દેશમાં નહીં, વિદેશમાં પણ અનેક જગ્યાએ. તો આ એક શબ્દની જે તાકાત છે એને ઓળખાવા માટે આ ચરજનો જે ઉપક્રમ છે એને આપણે ખૂબ ખૂબ તાળીઓથી વધાવીએ, ખૂબ અભિનંદન આપીએ કે રણજીતભાઈએ, રણજીતભાઈનું આર્ટવર્ક એટલું સરસ હોય કે આપણને એમ લાગે કે ખરેખર સર્જક આખે આખો ઉઘડ્યો છે એવું લાગે. જોશી સાહેબ, આખો સર્જક ઉઘડ્યો છે એવું લાગે, કારણ કે એને અલગ અલગ રંગ છટાઓ જે છે એ તમને પ્રોડક્શનમાં પણ ગઢવી સાહેબ જોવા મળે. આવા પ્રોડક્શનો આજકાલ બહુ ઓછા થાય છે, એટલે કારણ કે ઘણીવાર આપણે પુસ્તક જોઈને નક્કી ના કરી શકીએ કે આ પ્રસન્નતાની ગઝલો છે કે બેસણાની છે એમ, કારણ કે પુસ્તકના એકદમ બ્લેક એન્ડ વ્હાઇટમાં છાપેલું હોય, પ્રોડક્શન વેલ્યુ ના હોય, પ્રોડક્શન વેલ્યુ એટલી સારી હોય ચરજ નેટવર્કના બધા જ પુસ્તકોની. એટલા માટે હું ચરજની આખી ટીમને, દિનેશભાઈને અને સૌ મિત્રો જે જે એમાં કામ કરી રહ્યા છે એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાહેબ, એવો એક સર્જક કે જે માત્ર ચાર ચોપડી જ ભણ્યો હોય, કોઈ દિવસ હાઈસ્કૂલમાં ન ગયો હોય, હાઈસ્કૂલના પગથિયા ના ચડ્યો હોય, અને સાહેબ શબ્દની તાકાત જુઓ કે મોટા મોટા પ્રકાશકો એને બોલાવે કે બાપુભાઈ તમે અહીં આવો, પ્રવીણ પ્રકાશનવાળા કે ગુર્જરવાળા કે બાપુભાઈ તમે અહીં આવો, આરઆરવાળા કે બાપુભાઈ તમે અહીં આવો, ચારે બાજુ બાપુ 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 થાય. કેવી તાકાત છે સાહેબ આ શબ્દ. તમે વિચાર કરો, કોઈ દિવસ હાઈસ્કૂલમાં નથી ગયા એ, અને એક પ્રૂફ રીડર તરીકે, એક સારા સર્જક તરીકે કેટલા બધા પ્રકાશકોએ એમની કદર કરી છે. આ એક બહુ નોખી ભાત પાડતું એમનું વ્યક્તિત્વ. આપણે સર્જકો તો ઘણા જોયા છે, તમે જુઓ એમના અક્ષરો મેં જોયા, મારે એમનો આભાર એટલે પણ માનવો છે દિનેશભાઈનો કે આ કારણે આ અવસરે મને એમની ગઝલોમાંથી પસાર થવા માટેની એક તક મળી, એક ચાન્સ મળ્યો. એમના અક્ષરો તમે જોજો, આ અંદર એમણે છાપ્યા છે સાહેબ, અક્ષરો એકદમ મોતીના દાણા જેવા છે અને જેટલું એમણે સ્વહસ્તે લખ્યું છે ક્યાંય બીજી વાર ચેક્યું નથી, અને ચેકે તો એ ચારણનો દીકરો ના કહેવાય. એ એની આ ચારણ પરંપરા જે છે, ભલે મોડર્ન આધુનિક ghazal એણે લખી છે, પણ એણે ક્યાંય ચેકછાક નથી કરી, ક્યાંય છંદ દોષ નથી થયો, ફરીથી લખવું પડ્યું એવું નથી. અને એટલા માટે સતત બધું સંઘેડા ઉતાર સંજુભાઈ જાય છે. અને અક્ષરો તમે જુઓ મોતીના દાણા જેવા, જોડણીની પણ એક પણ ભૂલ નથી. આજે તમે જુઓ કે અમારે ત્યાં શબ્દસૃષ્ટિમાં, હું શબ્દસૃષ્ટિનો સંપાદક છું, એટલે છસો જેટલી કૃતિઓ અમને દર મહિને મળે છે. એમાં અમારે પાંચસો પચાસને ના પાડવી પડે છે. એમાંની લગભગ બસો એક કૃતિઓ એવી હોય કે જેની અંદર અઢળક છંદ દોષ હોય, અઢળક જોડણી દોષ હોય. એટલે અમે એમ કહીએ પહેલાં તમે આનું ટ્યુશન રખાવો પછી લખજો, પહેલાં કંઈક આનું કંઈક કરો, જોડણીનું કંઈક કરો. કારણ કે મારી ભાષાની જ્યારે મારે પૂજા કરવાની હોય છે ત્યારે પહેલાં મારી ભાષાને કપાળે જે તિલક થાય છે એ તિલક ચોક્કસ થવું જોઈએ. એ એના અવતરણો છે, એના વિરામ ચિહ્નો છે, એના છંદો છે, એ બરાબર હોવા જોઈએ તો જ સર્જન કરાય, નહીંતર સર્જન ન કરાય. આવું આપણે બરાબર માનીએ છીએ. એમાં આ સર્જક તમે જુઓ કે કેટલો અલગ રીતે એ કશું ભણ્યા વગરમાં શારદાની કૃપા એટલી બધી એના ઉપર થાય છે અને એ સતત લખ્યા કરે છે. અને લખે છે તો એમનું જે પ્રદાન છે એ પાછું એટલું માતબર નથી, પણ જેટલું પણ છે એટલું ક્વોલિટી પ્રદાન છે. જે કંઈ લખ્યું છે એ લોકો દ્વારા ઝીલાયું છે. અને કવિ હરદ્વાર ગોસ્વામીએ બહુ સરસ વાત કરી કે એમણે અઘરું નથી લખ્યું, અને કદાચ એટલે જ વિવેચકોએ એમની નોંધ ના લીધી, એટલે જ સાહિત્ય સમાજે પણ જેટલી નોંધ લેવાવી જોઈએ એટલી ના લીધી, અને આપણે આ રીતે એમને સરસ રીતે આજે ફરીથી યાદ કરવા ભેગા થયા છીએ. સરળ લખ્યું, સામાન્ય જનને સમજાય એવી રીતે, પણ એની અર્થછાયાઓ તમે જુઓ એટલી બધી છે. એ કહે છે કે ચહેરોય ભૂલી જાઓ, મારું નામ ભૂલી જાઓ, પણ શી રીતે તને ઓ મારા ગામ ભૂલી જાઓ. હવે તમને આમ એવું લાગે કે વતનની યાદ છે આમાં, પણ વાત આખી જુદી છે. તો વતનથી વિખૂટા પડ્યા હતા. અને એ આખી ghazal તમે વાંચો સાહેબ, એની અંદર એટલા બધા રંગો છે, તમને એવું લાગે. જો એમનો એક ગઝલના બે જ શેર હું વાંચું છું ગઢવી સાહેબ, તમે જુઓ કે ઉગા શબદ ભયા ઉજિયારા, નિરખ્યા અર્થ નિરંજન ન્યારા. ઉગા શબદ ભયા ઉજિયારા, નિરખ્યા અર્થ નિરંજન ન્યારા, સુન શિખર પર સમઠેરાણા, સુણિયા નાદ અનાહત સારા. આ અનાહત નાદ જેને સંભળાય છે એ આ કવિ વાત કરે છે. મને આખી ghazal અહીં સમય નથી, કારણ કે મારી સાથે બહુ જ સિનિયર વક્તાઓ છે, એમને આપણે સાંભળવા છે, આપણે ગઢવી સાહેબને સાંભળવા છે, વીએસ ગઢવી સાહેબને, આપણે ભીખુદાનભાઈને સાંભળવા છે. પણ આ ghazal આખી તમે વાંચો સાહેબ તો એની અંદર તમને બ્રહ્માનંદની સુવાસ આવે, એની અંદર ઈસરદાસની છાંટ દેખાય, એની અંદર સાયાજી દેખાય આપણને. એવા પ્રકારની એક પરંપરાગત ghazal અને એને મોડર્ન રંગ સાથે આ કવિએ બહુ સરસ રીતે રજૂ કરી છે. ત્યારે મને જોશી સાહેબ એક કોલરીજ નામનો એક લેખક છે એનું વિધાન યાદ આવે છે. કોલરીજે બહુ સરસ કહ્યું કે poetry gives most pleasure when it is not perfectly understood. કવિતા જ્યારે સમજાય નહીં ને ત્યારે બહુ સરસ આનંદ આપે છે. પહેલાં એ વાહ હોય છે અને પછી જ્યારે સમજાય ત્યારે આહ થઈ જતી હોય છે. આ આહ સુધી લઈ જવાનું જે કામ છે એ આ સર્જક કરે છે અને કરી શક્યો છે, કારણ કે એણે આંતરમનની અંદર ઘણા બધા કેટલું બધું ઝીલ્યું છે, કેટલું દુઃખ તમે જુઓ મજૂરી કરતા કરતા. અને આપણો સમાજ એ કેવા પ્રકારનો કહેવાય તમે જુઓ કે જે હાથમાં ખરેખર કલમ હોવી જોઈએ એમાં પાવડો ને કોદાળી હોય છે.
અને એ પાવડોને કોદાળી રહીને ઝઝૂમતા રહ્યા અને છતાંય શબ્દની સંગત એમણે ક્યાંય છોડી નથી. અને એ પાવડોને કોદાળી છે એ એમને ક્યાંક ને ક્યાંક કામે આવ્યા છે. ક્યાં કામે આવ્યા છે? તળને તપાસવામાં કામે આવ્યા છે, એમની જાત સાથે જોડાઈ રહેવામાં કામે આવ્યા છે અને જમીનના વ્યક્તિ તરીકે જોડાઈ રહેવામાં એમને કામે આવ્યા છે. એટલે ક્યારેય એવો અંદાજ એમનો અલગ હતો, ખુમારીવાળો હતો. એ બીજા સર્જકોને સર્જક બહુ ગણતા જ નહોતા. રમેશ પારેખ એ કહેતા કે રપા મને બહુ ગમે. એમના એમના વિધાનો વાંચીએ તો એવા બહુ આત્યંતિક પણ છે, પણ સાવ અલગ મિજાજવાળો આ કવિ એવું લખે કે કંઈક ઊંડે કંઈક ઊંડે અને ઊંડે ઊંડાણમાં પારદર્શકતા વહે પાષાણમાં. આ તમે આ શેરને ખોલો, કઈ રીતે ખોલશો તમે, કયા એંગલથી ખોલો? There are so many angles. પારદર્શકતા વહે પાષાણમાં. તમે જો કલ્પન જો સંજુભાઈ, અને તમે આખી જે વાતને ઉઘાડ એ કરે છે, કેવી રીતે કરે છે, તો આ સર્જક જે છે, જેમ બાપુ રપા માટે કહેતા હતા કે આ કશુંક ભાળી ગયેલો માણસ છે, એમ મને બાપુભાઈ માટે પણ એવું લાગે છે કે આ પણ કંઈક ભાળી ગયેલો માણસ છે, એણે અંદર કંઈક જોયું છે. અને તમે જેમ જેમ આગળ જાઓ છો, તમે જો રૂમાલની એમની કવિતાઓ છે, રૂમાલ પરની. હવે તમને એમ લાગે કે એક સર્જકે રૂમાલ પર આટલું બધું લખ્યું એમ, તો એ એ રૂમાલ જે છે એ જિંદગીભર એમનો સાથ બની ગયો એમ લાગે છે. અને આ અંકમાં પણ એક જણે લખ્યું છે કે એટલા માટે એમને રૂમાલ વહાલો હશે કે નિયતિએ નક્કી કર્યું હશે કે આ રૂમાલ છેક સુધી રહેવાનો છે. અને જે રૂમાલમાં લાલ લાલીની વાત છે એમાં કેન્સરની લાળ પણ આવે છે. આ એક this are two extremes. આ બે એક્સ્ટ્રીમની વચ્ચે રહીને સર્જકે કેવું સર્જન કર્યું છે એ એની ખુમારી, એની અદાયગી, એનો આપણે બધાએ તાગ મેળવવો રહ્યો. એમાંથી આપણે કંઈક પામતા રહેવાનું છે સતત. અને એ પામતા રહેવાની મથામણમાં તમે જુઓ, શહેર આડે આવે છે એમને પણ. એ અમદાવાદ આવ્યા, પહેલાં ગામ રહેતા હશે, પછી અમદાવાદ આવ્યા, તો અમદાવાદમાં આવીને અવનવા અનુભવો થાય. તો એ અનુભવો કેવા છે કે છે એ નગરજીવનનો માણસ નથી, એટલા માટે એમ કે છે કે શી ખબર આવી ચડ્યા શા સ્વાદમાં. આપણે આમ કહીએ છીએ ને કે આપણે શું હવાદ લેવા આવ્યા અહીંયા એમ કે શી ખબર આવી ચડ્યા શા સ્વાદમાં, ઊંટ મારી જેમ અમદાવાદમાં. તો આ એની એની જે કોન્ટ્રડિક્શન છે, ગ્રામ્ય જીવન, નગર જીવન, અને કવિની અંદર કંઈક થાય છે, વલોપાત થાય છે. એ વલોપાત આ શેર સ્વરૂપે, ghazal સ્વરૂપે, શાયરી સ્વરૂપે આપણને મળે છે. અને તમે જુઓ કે આટ આટલી વિસંગતિઓની વચ્ચે પણ એમણે જીવનને તો ઉજવ્યું જ છે, ક્યાંય ગાળો નથી આપી.
આપણી ભાષાને, આપણા જીવનને. ઇવન આજે તો કોઈને કંઈક સામાન્ય તકલીફ થાય, અમારી વેબસાઇટ બંધ હોય તોય ઘણાને એવું લાગે છે કે સાહિત્યમાં હવે કંઈ રહ્યું નથી એમ, કે તમારે હાવ આવું હોય કે એમ તમારી વેબસાઇટ બંધ છે, અરજી કરવાની આજે છેલ્લી તારીખ છે અને કશું હવે રહ્યું નથી, અમારું કોઈ ધ્યાન રાખતું નથી. એના બદલે આટલી વિસંગતતાઓ વચ્ચે કોઈ પણ પ્રકારની સહાય વગર, કોઈ પણ પ્રકારના સાધનો વગર પોતાના ઓજારોથી કવિતા સાથે કેટલું કામ એ પાર પાડી શક્યા છે એ એમના એમની ગઝલો પરથી આપણને મળે છે. જો એ છેલ્લી બે વાત કહીને મારી વાત પૂરી કરું કે ઠેસ કાંટા થાક આંટણ ધૂળ લૂ, ઠેસ કાંટા થાક આંટણ ધૂળ લૂ, પગ શીશી સોગાત લઈ પાછા ફર્યા. આ બધી સોગાત છે, એ જે જે ઠેસ વાગી છે ને જીવનમાં, આ બધી સોગાત છે જયંતિભાઈ, એવું એ કહે છે. તો આ સોગાત લઈને પાછા ફર્યા. મને પાબ્લો નેરુદાની એક કવિતા યાદ આવે છે, એવું કહે છે કે I love you as certain dark things can be loved. જીવનમાં જે અંધારું છે ને એને પ્રેમ કરી શકાય છે, એટલા માટે જ હું તને પણ પ્રેમ કરું છું, એવું પાબ્લો નેરુદા કહે છે. એવી જ વાત જીવનમાં જે અંધારું આવ્યું છે કવિના જીવનમાં, એને એ પ્રેમ કરીને સરસ રીતે આપણને કહે છે. તો આવા એક કવિના એને ઉજવવા માટે આ ચરજે ખૂબ સરસ ઉપક્રમ કર્યો છે. સાહિત્ય અકાદમી પણ હંમેશા આવા કામમાં સાથે હોય હોય ને હોય જ, સ્વાભાવિક રીતે જ. અમે બધા અમે ક્યાંય એવું કહેતા નથી કે કહેવાની જરૂર પણ નથી સંજુભાઈ કે અમારે ત્યાં રાજકારણ નથી, કારણ કે નથી જ. આ લોકોને પૂછો, કારણ કે નથી જ. અમે હું ને અમારા માનનીય અધ્યક્ષ શ્રી ઝા સાહેબ, એમણે પણ આ કાર્યક્રમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી છે. જે પણ કહીએ છીએ સામી છાતીએ કહીએ છીએ, જે પણ કરીએ છીએ પણ સામી છાતીએ જ કરીએ છીએ. એટલે આપણે સતત સાહિત્યને, શબ્દને રમતો રાખવો છે, લોકોની વચ્ચે આપણી પરંપરા છે એને વહેતી રાખવી છે. અને એમ લઈને જ ગુજરાત સરકારે જે પણ કામ અમને સોંપ્યું છે પૂરી નિસ્બતથી તમારા બધાના સહયોગથી કરવા માટે અમે તત્પર છીએ. હમણાં જ ગુજરાત સરકારે અમને નરસિંહ મહેતા ઇન્ટરનેશનલ રિસર્ચ બનાવવા માટે એ પંદર કરોડ રૂપિયા આપ્યા છે સાહેબ. એટલે આપણી ભાષાના એક કવિનું એક બહુ સરસ ઇન્ટરનેશનલ લેવલનું મ્યુઝિયમ આપણે સાહેબ જુનાગઢમાં બનાવી રહ્યા છીએ, ગિરનારની તળેટીમાં, જ્યાંથી ગરવા અવાજો હજી સંભળાયા કરે છે. એ નરસિંહની કરતાલ હવે આપણે વર્ચ્યુઅલ રિયાલિટીના માધ્યમથી સાંભળવાના છીએ. આ એક અમારો નવો ઉપક્રમ છે. હમણાં અમે બીજો પણ ગઢવી સાહેબ નવો ઉપક્રમ એ કર્યો કે આવા બધા જે કવિઓ છે જે ખરેખર ક્યાંક મેઇન સ્ટ્રીમમાં નથી આવ્યા, કારણ કે ક્યારેક એ આખા બોલા હતા, ક્યારેક એમણે કોઈની ખોટી કહેવાય ને કે પ્રસન્નતા મેળવવા માટે કાંઈ આટા નથી માર્યા, ચપ્પલ નથી ઘસ્યા, એવા પ્રકારના સાચા બોલા જાણતલ કવિઓ એક બાજુ રહી ગયા છે. તો એના માટે અમે ઉપક્રમ કર્યો છે અનુસંધાન. એ અનુસંધાનમાં ગુજરાતના જે રિસર્ચર્સ છે એને અમે ગ્રાન્ટ આપવાના છીએ. સાડા ત્રણ લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ એ અમે આપવાના છીએ. તમને જાણીને આનંદ અને આશ્ચર્ય થશે કે અમે જયંતિભાઈ જેવી આ યોજના ઘોષિત કરી, અમને બસો સારા અનુસંધાન માટેના શોધકોની અરજીઓ મળી અને એમાંથી ગઈકાલે જ અમે બાવીસ યંગ રિસર્ચરને સાડા ત્રણ લાખ રૂપિયા એક એકને એ સિલેક્ટ કરીને આપવા માટેનું નોટિફિકેશન બહાર પાડ્યું છે. આને કારણે આપણા આવા સાહિત્ય વારસામાં જે કંઈ ઇતિહાસની ભૂલો છે અથવા ક્યાંક સાઈડ પર રહી ગયું છે, હજી જ એમાં કંઈક ઊંડાણ શોધવાનું, કંઈક ખોદકામ કરવાનું હજી બાકી છે, એ એ હજી આપણે બહુ સારી રીતે કરી શકીશું એમ મને લાગે છે. અને અમે એમાં કોઈ શરતો એવી રાખી નથી કે તમે લબ્ધ પ્રતિષ્ઠિત કવિ હોવા જોઈએ, કોઈનો ભલામણ પત્ર હોવો જોઈએ, એવી કોઈ સરકારી શરતો અમે રાખી નથી કે તમે પીએચડી હોવા જોઈએ, તમે નોકરી કરતા હોવા જોઈએ. મને કહેતા રક્ષાબેન બહુ આનંદ થાય છે કે એક મરચાના વેપારીને અમે સાડા ત્રણ લાખ રૂપિયા ગ્રાન્ટ આપી રહ્યા છે. એને સંશોધન કરવું છે, એ મરચાનો વેપાર કરે છે પણ ભાષાને પ્રેમ કરે છે, શબ્દની સેવા કરે છે અને ખૂબ રિસર્ચ કરીને આવ્યો હતો અને એમને કહ્યું કે મારે આ વિષય પર કામ કરવું છે. તો આવા વિષયોને ઉજાગર કરવા માટે એ અકાદમી સતત પ્રતિબદ્ધ છે. આપ સૌ અમારી સાથે આવી જ રીતે જોડાયેલા રહેશો એવી વિનંતી છે. એમને કવિને અંજલિ આપણે કેવી રીતે આપી શકીએ? તો અહીં ઘણા બધા સર્જકો છે, એ સર્જકોને મારે કહેવું છે કે કવિના પગલે પગલે ચાલીએ અથવા કવિએ જેમ અલગ ચિત્રો ચીલો ચાતર્યો હતો એમ આપણે ચાતરીએ તો મને લાગે છે એમને વધારે ગમશે. કારણ કે શબ્દના બંદા તો હતા જ, પણ શબ્દના પરખંદા પણ હતા. એટલે એમને હર્ષદભાઈ જેવી તેવી ગઝલો નહોતી ગમતી. એમણે લખ્યું છે કે બસ બધે હવે અવાજો અવાજો, મળે ના એકેય શબ્દ હવે તાજો, આહા કેવું અજબ વાતાવરણ છે, ન કશું પલળે ને ન કશાથી દાજો. અત્યારની ગઝલો જે આવે છે એના વિશે બહુ માર્મિક કટાક્ષ એમણે કરેલો અને આ જે કટાક્ષ છે એને સમજીને આપણે નિસ્બત સાથે કામ કરીએ તો મને લાગે છે કે એમને સાચી અંજલિ જે છે આપણે આપી કહેવાશે. હજી પણ ચરજના મિત્રોને કહું છું, કંઈ પણ હોય તો અકાદમી તમારી સાથે છે. અમારા અધ્યક્ષ શ્રી ભાગ્યેશ ઝા સાહેબે પણ આ કાર્યક્રમને અન્ય કાર્યક્રમમાં વ્યસ્ત હોવાને લીધે નથી આવી શક્યા, પણ એમણે ખૂબ શુભકામનાઓ પાઠવી છે. અને કવિને જેમ પોતે લખ્યું હતું કે શબ્દનો ગઢ આખરે તૂટી પડ્યો, અર્થ કેસરિયા કરીને નીકળ્યા. આ કેસરિયા કરીને નીકળેલા જે અર્થ છે એ આપણને સૌને પણ કેસરિયા કરે અને ભીના કરે એવી શુભભાવના સાથે ભારત માતા કી જય.
નિત નવાઈની વાત છે બાપુ, આઈનામાં હયાત છે બાપુ. નિત નવાઈની વાત છે બાપુ, આયનામાં હયાત છે બાપુ.